ગોપાલ અષ્ટમી નિમિત્તે ભરૂચ નગર અને ભરૂચ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજના દિવસે ગાય માતાનું પૂજન અર્ચન કરવાનું મહત્વ રહ્યું છે. જેના અનુસંધાને ભરૂચ પાંજરાપોળ ખાતે વિશ્વ હિન્દુ પરિષદના જિલ્લા મંત્રી રાહુલ પટેલ, નગરના અધ્યક્ષ હેમંત જાદવ, બજરંગ દળના કિશન વાઘેલા, ધર્મેશ પટેલ, મનોજ હરિયાણી, મનીષ પટેલ, વિરેનભાઈ રામજીવાળા, સામાજિક આગેવાન સુરેશ આહિર, અનિલ રાણા તથા ભરૂચ પાંજરાપોળના મુખ્ય ટ્રસ્ટી બિપિન ભટ્ટ, સહ ટ્રસ્ટી મહેન્દ્ર કંસારા સહિત સામાજિક આગેવાનોમાં વૈશાલીબેન જાદવ વગેરે પરિષદના કાર્યકરો હાજર રહ્યા હતા. આ પ્રસંગે કૌશિક મહારાજ દ્વારા બધાને ગાય માતાની પૂજા અર્ચના કરાવવામાં આવી હતી.
ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં એસએનપી ન્યૂઝ ભરૂચ નિહાળી શકો છો. એસએનપી ન્યૂઝ ભરૂચ સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427726273, 89809600231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch. ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427726273 ઉપર સંપર્ક કરી શકો છો.